જય શ્રી કૃષ્ણ ફ્રેન્ડ્સ, રોજબરોજના કામમાં તમને ખૂબ જ ઉપયોગી થશે એવી આજે આપણે કેટલીક ટિપ્સ જોવાના છીએ. તો વિડીયો તમે છેલ્લે સુધી જોજો અને જો થોડો ઘણો પણ વિડીયો તમને ગમે તો પ્લીઝ ફ્રેન્ડ સાથે વધુમાં વધુ share કરજો અને કમેન્ટ કરવાનું ના ભૂલતા. તો આપણે પહેલી ટીપ જોઈ લઈએ. અહીંયા જો આપણે સોય મોટી હોય છે તો એનું કાણું પણ મોટું હોય છે અને દોરો આસાનીથી પરોવાઈ જતો હોય છે. તો હું તમને અહીંયા મોટી સોયમાં પોરવીને બતાવું છું તો દોરો ફટાફટ પોરવાઈ જતો હોય છે. પણ જ્યારે આપણે ઝીણી સોય હોય છે, જે મોતી પોરવાની સોય આવે છે, એનું કાણું સાવ નાનું હોય છે અને એમાં દોરો પરોવવો ખૂબ જ મુશ્કેલ બની જતો હોય છે અને મોટી એજના હોય છે અને જે લોકોને નંબર હોય છે એ લોકો માટે આ કામ ઘણું મુશ્કેલ બની જતું હોય છે. તો એના માટે આપણે શું કરવાનું છે, દોરાને આપણે ટિશ્યુ પેપર કે તમે કાગળ પર પણ રાખી શકો છો અને આ રીતના ઉપર થોડી નેલ પોલિશ લગાવી દેવાની છે. નેલ પોલિશ બહુ વધારે જાડી નથી લગાવવાની, થોડીક જ લગાવવાની છે. જો નેલ પોલિશ વધારે લગાવાઈ જશે તો દોરો જાડો થઈ જશે અને પોરવાશે નહીં. આ રીતે નેલ પોલિશ લગાવી અને 10-20 સેકન્ડ સુધી સુકાવા દેવાનું છે, એટલે દોરો થોડો કડક બની જશે અને તમે જોઈ શકો છો એક જ વખતમાં આસાનીથી દોરો પરોવાઈ જાય છે. તો આ ટીપ તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરી શકો છો અને મને કમેન્ટ કરજો કે કેવી લાગી. નેક્સ્ટ ટીપ આપણે જોઈએ તો એ છે, આપણે ટી શર્ટ આપણે પહેરતા હોઈએ છીએ લો નેકનું કે બીજા કોઈ પણ આપણે ઓકેશનમાં કોઈ પણ બ્લાઉઝ કે કોઈ પણ બીજા ક્રોપ ટોપ કે હોઈએ છે એ આપણે લો નેકના હોય છે અને પહેરતી વખતે આપણે ઘણી વખત સંભાળીને રાખવું પડે છે કે આપણે ટી શર્ટ પહેર્યું હોય અને જીમમાં જતા હોઈએ કે એક્સરસાઇઝ માટે આપણે જતા હોઈએ છીએ ત્યારે લો નેકના ટી શર્ટ આપણે કમ્ફર્ટેબલ નથી લાગતા. તો ત્યારે તમારે શું કરવાનું છે, ડબલ સાઈડ ટેપ આવે છે એ લેવાની છે. એને આપણે થોડી એવી લેવાની છે અને કટ કરી લેશું અને આ રીતના તમે જોઈ શકો છો એ બંને સાઈડ ચોટે છે. તો એક સાઈડ આપણે આ ટેપના કટકો કરી અને લગાવી દેવાની છે અને એ જ રીતે આપણે બીજી સાઈડ પણ ટી શર્ટ કે તમારે બીજું કોઈ પણ ક્લોથ હોય એમાં આ રીતના લગાવી દેવાની છે અને પછી પહેરશો એટલે તમારા બોડી સાથે ચોંટી જશે અને ટી શર્ટ કે બીજું કોઈ પણ ક્લોથ હોય એ તમે કમ્ફર્ટેબલ રીતે પહેરી શકશો. તો નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. બાળકોને કે આપણા મોટાના જીન્સ પેન્ટ હોય છે એ લાસ્ટિકવાળા હોય છે અને બહુ ટાઈટ થતા હોય છે તો બાળકોને પહેરવું નથી ગમતું અને બાળકો ના પાડી દેતા હોય છે. તો એ આપણે લૂઝ થોડુંક કરી શકીએ છીએ કેવી રીતે, તો અહીંયા લાસ્ટિકમાં આપણે પાછળ સિલાઈ આપેલી છે તો એ સિલાઈને તમારે થોડીક કાઢી નાખવાની છે. વચ્ચે વચ્ચે થોડા થોડા ગેપમાં આ રીતના સિલાઈ કાઢી નાખશો એટલે તમારે આ પેન્ટનું જે લાસ્ટિક છે એ સિલાઈ કાઢવાથી થોડું એવું લૂઝ થઈ જશે. તો આ રીતે તમે સિલાઈ કાઢી નાખશો એટલે બાળકો પણ પહેરી લેશે અને ના નહીં પાડે અને એ લોકોને કમ્ફર્ટેબલ પણ લાગશે. ફિટ લાસ્ટિક હોય છે તો બાળકોને ત્યાં લાલ આંકા પડી જતા હોય છે, તો પહેરવાની મજા નથી આવતી. તો આ રીતે તમે એક વખત ચોક્કસથી ટ્રાય કરી શકો છો. જો ચેનલ પર નવા હો તો પ્લીઝ ચેનલને subscribe કરજો અને બાજુની બેલ આઇકન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી નવા વિડીયોની નોટિફિકેશન મળી રહે. અને જો વિડીયો ગમે તો Please like કરજો અને ફ્રેન્ડ્સ સાથે વધુમાં વધુ share કરજો. તો નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે આપણે મીઠાની ટીપ છે. અહીંયા આપણે જનરલી બધાના ઘરમાં મીઠું તો યુઝ કરતા જ હોઈએ છીએ, પણ મીઠું તમારે સ્ટીલના ડબ્બામાં કે ક્યાંય બોટલમાં નથી રાખવાનું. પ્લાસ્ટિકની બોટલ કે ડબ્બો યુઝ કરવાનો છે મીઠા માટે, કેમ કે સ્ટીલ છે એ મીઠા માટે ગેરફાયદો કરે છે અને જનરલી તમારી હેલ્થ માટે પણ સ્ટીલ ને મીઠું એ સારું નથી. તો હંમેશા મીઠાને પ્લાસ્ટિકના ડબ્બામાં જ રાખવાનું અને સ્પૂન પણ આપણે એમાં પ્લાસ્ટિકની જ યુઝ કરવાની છે, સ્ટીલની સ્પૂન યુઝ કરવાની નથી. જો તમારી પાસે એવી ના હોય તો આઈસ્ક્રીમ સાથે પણ પ્લાસ્ટિકની સ્પૂન આવે છે, એ પણ તમે રાખી શકો છો. મીઠામાં તો આમ પણ નાની સ્પૂન જ જરૂર પડે છે. તો આ તમે ચોક્કસથી ટ્રાય કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ, એ છે નેલ કટરની. ઘણી વખત આપણે ધાર બૂઠી થઈ જતી હોય છે અને નેલ્સ કટ સરખી રીતે થતા નથી. તો એના માટે આપણે શું કરવાનું છે, ધારદાર કરવા માટે આ રીતે કોઈ પણ દવાનું ખાલી રેપર હોય એને આ રીતના નેલ કટર ચલાવી લેવાનું છે દવાના રેપર પર. આ રીતે તમે 8-10 વખત ચલાવી લેશો દવાના રેપર પર એટલે તમારી નેલ કટરની ધાર સરસ નીકળી જશે. તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરવા જેવું છે, તમને ઘણું જ ઉપયોગી થશે અને નેલ કટર તમારું નકામું નહીં બને અને ફરીથી તમે એનો ઉપયોગ કરી શકશો અને બીજું નેલ કટર ખરીદવાની જરૂર પણ નહીં પડે. તો એક વખત આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. આપણે વાસણ કરીએ છીએ જ્યારે રાતના સમયે જમવાનું બનાવીને, ત્યારે આપણે લોઢી આપણે એવી રીતના સાફ કરી અને પછી આપણે મૂકી દેતા હોઈએ છીએ. ઘણી વખત ગેસ ઉપર પણ એમનેમ પડી હોય છે. તો અહીંયા ચોમાસાની અત્યારે સિઝન ચાલી રહી છે, તો નાના નાના જીવજંતુ, માખી, મચ્છર ખૂબ જ પ્રમાણમાં ઉપદ્રવ વધી જાય છે ચોમાસા દરમિયાન. તો આપણે ખુલ્લી ન રાખીએ અને આ રીતના આપણે એક પ્લાસ્ટિકની પોલિથીન બેગ લઈ લેવાની છે અને એમાં આપણે લોઢીને મૂકી દેવાની છે અને પછી એક ઉપરની સાઈડ આપણે ગાંઠ વાળી લેશું અને એ જ રીતે આપણે એક ગાંઠ નીચેની સાઈડ લોઢી પર વાળી લેવાની છે. આ રીતે તમે લોઢીને રાખશો પેક કરીને એટલે સવારના ટાઈમે તમે ઉઠી અને કાંઈ પણ નાસ્તો બનાવવો હોય, થેપલા, પરોઠા, તો કાંઈ પણ તમે સીધી જ ધોયા વિના ઉપયોગમાં લઈ શકો છો અને આ હેલ્થ માટે પણ એક સારી ટીપ છે. તો આ રીતે તમે લોઢીને સાફ કર્યા વિના ફરીથી પાછી ઉપયોગમાં લઈ શકો છો. તો એક વખત તમે આ રીતે ચોક્કસથી ટ્રાય કરજો અને કમેન્ટ કરીને જણાવજો કે ટીપ તમને કેવી લાગી છે. નેક્સ્ટ ટીપ આપણે જોઈ લઈએ. લેડીઝને લગભગ બધા જને નેલ પોલિશનો તો શોખ હોય જ છે અને બધાને ખૂબ જ પસંદ હોય છે. જનરલી આપણે ઘરમાં ના કરીએ તો કાંઈ પણ પ્રસંગ હોય ત્યારે તો આપણે નેલ પોલિશ કરતા જ હોઈએ છીએ અને ક્યારેક બરાબર ફટાફટ માટે જલ્દી બહાર જવાનું હોય અને ઝડપથી આપણે નેલ પોલિશ સૂકવવી હોય અને વધારે આપણી પાસે ટાઈમ ના હોય તો ફટાફટ આપણે નેલ પોલિશને કેવી રીતે સૂકવી શકીએ. નેલ પોલિશ થઈ જાય એટલે હવે આપણે આ રીતના નળ નીચે હાથ રાખવાનો છે અને તમે આ રીતના ન રાખો તો તમે પાણીમાં બોળીને પણ હાથ રાખી શકો છો. હવે તમે જોઈ શકો છો કે નેલ પોલિશ આપણી ફટાફટ એકદમ જ સુકાઈ ગઈ છે. તો આ રીતે તમે ફટાફટ નેલ પોલિશ સુકાવી શકો છો ફક્ત અડધી જ મિનિટમાં. તો આવા જ નવા નવા વીડિયો જોવા માટે ફરી મળીશું, ત્યાં સુધી આવજો.